નમસ્તે. આજે આપણે અમરેલી જિલ્લાના ધારંગડી ગામની અંદર છે.
ઉકાભાઈ.
આ ગામની અંદર તમે અત્યારે જોઈ રહ્યા છો, તમારી સામે આ વિસ્તાર નહીં પરંતુ આખા ગુજરાતની અંદર તહેલકા મચાવનાર એક હાઇબ્રિડ છે કે જે કપાસની અંદર ખરેખર બધા જ લોકોને ખૂબ જ પસંદ આવી રહી છે. આ અંકુર પુષ્કર, જેનું ફિલ્ડ અત્યારે તમે જોઈ રહ્યા છે. આ જે કપાસ છે, દાદાનો કપાસ છે, આપણી સાથે છે. સો દિવસનો કપાસ છે. કાકા, તમારું નામ આખું બોલો ને.
ઉકાભાઈ જરામભાઈ નસી,
ઉક્કાભાઈ જયરામભાઈ નસીત, ગામ ધારંગડી, એમને તાલુકો ધારી.
ધારંગણી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
આ વખતે એમણે આ અંકુર પુષ્કર વાવેતર કર્યું. તમે પહેલી વખત વાવેતર કર્યું આ કપાસ?
ના ના, ચાર વર્ષ આવું.
ત્રણ ચાર વર્ષથી વાવેતર કરે છે. હું તમે બધા જ લોકોએ વિડીયો દુનિયાના જોયા હશે, પુષ્કર જોયા હશે, પરંતુ આપણે દાદાની ભાષામાં આપણે કહીએ, દાદા, આ કપાસ તમને કેવો લાગે છે? તમે એટલા વર્ષથી શું કરવા વાવેતર કરો છો?
અરે આ કપાસ જેવી જાત મને એ કે મળી જ નથી, કેટલી વાગી મેં તો.
કેટલી તમે જાત વાવેતર કરી પરંતુ તમને આવી જાત તમને મળી નથી. શું આની અંદર ફાયદો શું થાય છે?
આ વીઘે ચાલી મણ થાય.
વીઘે ચાલીસ મણ થાય છે. અને બીજો રોગ જીવાતની અંદર ને ઝીંડવામાં કેવું છે?
રોગ જીવાતે ઓછી.
રોગ જીવાત ઓછો. આ સો દિવસનો કપાસ થયો છે, એટલી હાઈટ છે આ કપાસની અને બધો લીલો છે. તમે કેટલા દવાના સ્પ્રે કર્યા આમાં?
અને આ દવાવાળા પૂછે, ઉધાર લીધી, પૂછો.
હા, કેટલા દવાના સ્પ્રે કર્યા છે?
બે
બે બે દવાના ખાલી સ્પ્રે કરેલા છે આની અંદર. અને તમે આની અંદર ઝીંડવા ગણ્યા હતા તો ઝીંડવા કેટલા હતા આની અંદર?
બસો અને તે કરે તો વરસાદ જેમાં ફાલ કરી ગયો ને અઢીસો અઢીસો ઈંટું આવે એક છોડ.
તો તમે વિચારો, એટલા ઝીંડવા કોઈ પણ હાઇબ્રિડની અંદર લાગી જ ના શકે.
તે
અને આ જે કપાસ છે, દાદાએ ગણતરી કરી બસો ની આજુબાજુ ઝીંડવા આ બધા છોડવાઓની અંદર છે. અને આ તમે જોશો, આ કેટલા વીઘાનો કપાસ છે કાકા પુષ્કર તમારે?
આઠ વીઘાનું.
આઠ વીઘાનો કપાસ છે. આઠ વીઘાના બધા છોડ આવા જ છે? બધા જ, બરાબર, બધા જ છોડ દાદાને આ પ્રકારના છે.
હા, આને ઉપર ચડીને ન જોયું. હા, એમાં પૈસા વયા ને શેડે તો એક છોડ મોળો નહીં.
અને બીજા બીજા ગામની અંદર કપાસની પરિસ્થિતિ કેવી છે? તમારી બાજુના જ ખેતર છે તો કેવું છે?
અરે એ નહીં કરવામાં, અમારી ઓલી વાડી હશે ને હોતે આની ઘરે ઊભા હુકાઈ ગયા છે, એટલે એ બી બીજું લે.
હા,
વરસાદ કારણે.
બરાબર.
અમે
દાદાએ બીજી વેરાયટીનું પણ વાવેતર કર્યું, તો આ વેરાયટીનું પરફોર્મન્સ કેવું છે આ વેરાયટીની સામે?
એક નંબર.
એક નંબર પુષ્કર છે. અને ઓલી વેરાયટી કેવી છે? બીજી કોઈ બી વેરાયટી હોય ગામમાં
એમાં કાંઈ એક કે મેળવી આ ચાર વર્ષ હું વાવું છું
તો વિચારો તમે, દાદાની પાસે ટોટલ બસો વીઘા જમીન છે. બીજા કપાસ પણ વાવેતર કરે કરે છે.
અને પચાસ પચાસ મણ માંડવી.
બીજો એનું ખેતીવાડીની અંદર ફળ ઝાડને એ પણ વધારે છે.
હા
પણ સાથે તમે જો એની માટે ગામની અંદર આ પહેલા નંબરની હાઇબ્રિડ છે બધાથી. તો તમે જોવો છો આ કપાસને, મારી સાથે તમે આવો, આખું ખેતર હું તમને બતાવું તો તમને ખબર પડી જાય.
હા હા,
આ બધું જ તમે જો આખા પુષ્કર છે. જો કઈ પ્રકારના છે આ, તમે જો આખા છોડ નજીકથી તમે બતાવશો તમને ખબર પડી જાય કઈ પ્રકારની આ વસ્તુ છે.
બધું જોતા રહો. અને એક છોડો મળો ન હોય આને જોવા તેડાવ્યો તો મેં હવે તેડાવો હાલ લાગી
આખી બધાની અંદર આખો તમને ગ્રીન કપાસ જોવા મળશે ટોટલ, અને જોરદાર આની અંદર ફાલ લાગેલા છે.
હું નાનો હતો તો આ ધંધો કર્યો.
આ તમે જુઓ, અંદર આવીને તમે જુઓ કેટલા કેટલા ઝીંડવા સિરીઝોની અંદર આની અંદર લાગેલા છે, તૈયાર થઈ ગયા છે, બરાબર. પણ જબરજસ્ત ઉત્પાદન. આ બાજુથી તમે બતાવશો તો ખ્યાલ આવી જશે કે કઈ પ્રકારની આ વસ્તુ છે. તો આ મેં તમને પહેલા જ કીધું એ પ્રમાણે કે બિયારણની અંદર તહેલકા કપાસની અંદર મચાવનાર આ વસ્તુ છે. આ છે પુષ્કર, એકદમ તાકાતવાળી, વેરાયટી અંકુર પુષ્કર. બધા જ લોકો જેમને ખાસ વધારેમાં વધારે ઉત્પાદન નીકળવું છે, વધારેમાં વધારે ઝીંડવા લાગવાની ક્ષમતાવાળી આ વેરાયટી છે. તમે બધા જ લોકો ખાસ ભૂલાય નહીં, અંકુર પુષ્કર જો વધારે ઉત્પાદન નીકાળવું છે તો વાવેતર કરવું જોઈએ. ખૂબ ખૂબ આભાર.